ભમરી છે ને એ સીધી ભમરી જન્મતી નથી, ઈયળ થાય છે. ઈયળને ભમરી ઠણક મારે, એ ઠણક મારે ને એટલે તરવડા તૂટી જાય ને એને લઈને દરમાં મૂકી દે એટલે ઈયળમાંથી ભમરી બની જાય,
અરે
ઈયળમાંથી ભમરી બની જાય છે. અને જો આમ ઠણક મારે ને એમ ટાઢું થઈને પડ્યું રહે એટલે એને અડે નહીં. એટલે આ આવી રીતે જો આ ઠણક મારી આ ઈયળ ભમરી બનવાનું છે. આપણે ઈયળમાંથી આપણે અત્યારે ઈયળ થઈ, અજ્ઞાન રૂપે જીવપણું એટલે ઈયળમાં થઈ. એમાં આપણને કોઈક આવા મહાપુરુષ આવીને ઠણક મારે અને જો તરવાળા ટૂપડી જાય ને, આવું બધું સાંભળતા તરવા પછી તરવાળા ટૂપડે ને એટલે કુદરતનો નિયમ છે કે જે જીવને મને મળવાની, ગીતાની અંદર ભગવાન શ્રી કૃષ્ણે ચોખ્ખું કીધું છે કે જેને મને મળવાની લગ્ન થાય, ચાલાવેલી જાગે, ત્યારે હું ને બધા યોગ આપી અને મારા ચરણ સુધી એને હું લઈ લઉં છું.
અરે
ગીતાની અંદર ભગવાન શ્રી કૃષ્ણ શ્રી મુખે બોલેલા છે. તો આવી રીતે સંત સમાગ આવા સંતોના આ ઓલા થતા આપણને જગાડી દીધા.
અરે બાબા
જાગતાની સાથે એને કીધું, તું શું તડફડિયા નાખે, તું આમ નથી આમ છો, તું દેહ નથી, તું દ્રષ્ટા છો એનો. એટલે એને આને એમ થઈ ગયું કે આ મને મારું સ્વરૂપ આવું સ્વરૂપ ને હું મને કાનો ખબર પડે. એટલે એને આમ એ જાણવાની અને વધુ સંત સમાગમ કરવા માંડ્યા. એમ કરતા કરતા કુદરતનો એમ આવા કોઈક સંત ભળી મટી જાય. જે જીવની તલવારાટ ઉપડે ને એટલે એને સદગુરુ સામેથી પકડી લે છો. ગુરુનો આ નિયમ છે. પરમાત્મા વ્યાસ રૂપ ધરી ગુરુ બની આવે આપ, દીન સેવક પર દયા કરી આપે સજીવન જાપ, સત ગાયત્રી સદગુરુ આપે આપે અજંપા જાપ, સોહમ દર્શાવી દે સુનમન ઓળખાવી દે આપો આપ.
વાહ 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 અરે
આ સતગુરુ છે.
અરે
સતગુરુ એ આત્મા આત્મા કેવો એ બતાવે. તમે કહો છો કે તું દેહ નથી આત્મા, તો આત્મા મારો દેહ તો દેખાય છે, આત્મા દેખાતો નથી. તો આત્મા આવો આવો
સમાધાન
આંગળી સીધી કહી દીધું. તો આત્મા એ જ પરમાત્મા નહીં?
પાકો
તો એ પરમાત્મા પોતે દેહ ધરીને આવ્યા ને, એટલે જો જેટલાને ભગવાન મળ્યા છે ને આવી રીતે મળ્યા હો, દેહધારી મળ્યા ને એ જ ભગવાન, એ જ દેહ ધારણ કરીને આપણને ગુરુ રૂપે મળ્યા ને એ જ આપણા ભગવાન.
અરે
અને આપણા આત્મા સ્વરૂપે જે આપણા આત્મા છે ને આપણો આત્મા એ એ છે. આપણું આ ત્રણેયને મીંડું એક થયું.
અને આપણામાં ઈ પોતે જ હરદમે દમ જે આપણું આપણામાં પ્રાણ હાલી રહ્યા છે ને, પ્રાણ હાલે છે ને, એ પ્રાણમાં શબ્દ સ્વરૂપે બોલનહાર પુરુષ કુદરત પોતે છે. ઉપરતા બેહતા એક શબ્દ ઉઠે છે ને, એ શબ્દ ચોવીસે કલાક ચોવીસ કલાકમાં એકવીસ હજાર છસો અજંપાના આને જાપ કહેવાય છે. આ છે ને આપણામાં હાલતું જ છે રાત ને દી ચોવીસે કલાક. આ માળા છે હો આપણી, આ માળા ફેરવવાની અંદર આપણા માલે જો આ માળા આપણને ગુરુ મહારાજ જો જેને મળ્યા ને આ માળા એને ઓળખાઈ જાય ને આ શબ્દ તો આપણને ચોવીસે કલાક આમ ધંધણા બોલાવે છે. પણ જો સદગુરુ મળ્યા હોય ને એને આ લક્ષ્ય બતાવ્યું હોય તો, કારણ કે આપણી તાલાવેલી ને ગુરુની કૃપા આ બે ભેગી થાય છે ને, એટલે આપણને આ આપણું અજ્ઞાન ક્યારે ટળે છે? આ આ ગુરુની કૃપા. એટલે એ આ જ્યારે લક્ષ્ય લાગ્યું ને ત્યારે આપણા ઘટમાં જે શબ્દ બોલી રહ્યો છે હરદમે દમ, અને એને નીરજ એને માળા કહેવાય છે. આપણે જે માળા ફેરવો ને એ માળાની જરૂર કાંઈ નથી. ચોવીસે કલાકમાં એકવીસ હજાર છસો અજંપાના જાપ આ માળામાં નામ ગા. અને આ ઘટની અંદર શ્વાસોશ્વાસે જે સોહમ શબ્દ સ્વરૂપે જે નામ ગાજી રહ્યું ને એ નામ શબ્દ નામ રાજા. મુખસે કહું તો કોઈ ન માને, પણ અનુભવ કરે ને તો ખબર પડે નામ થકી જ આપણે હાજા નરવા હો. જ્યાં સુધી આપણામાં નામ હાલે છે ને ત્યાં સુધી આ આપણે એ આપણામાં એ હાલે ને પ્રાણ, એ આપણું જીવન છે. અને એ જે આપણું જીવન છે એ પોતે જગજીવન છે. સમજાઈ ગઈ વાત? એ પોતે આત્મા સ્વરૂપે એ પરમાત્મા એ આ આપણે છે. પણ ગુરુ મળે ને તો આ ભેદ બતાવે. અને ગુરુ આ રીતે મળી જાય છે. જો આપણે ગોતવા જઈએ નહીં મળે. સતગુરુ એને કહેવાય, સતગુરુ એને કહે જેને આત્મ સ્વરૂપ ઓળખાયું. અને આખા આપણને જ્યારે આ, કારણ કે આ હરદમ ઘટોઘટની અંદર આ શબ્દ ગાજી રહ્યો છે. એટલે આ શંકર ભગવાનને શંકર ભગવાન અને પાર્વતીજીને જગાડે છે નારદજી. પાર્વતીજીને કહે છે, અરે સતી, આ તમે આ તમારા આ આ કાયમ છે અને તમારા વરી જન્મવું, વરી તપસ્યા કરી, વરી એને ને એને પામવું, તો તમે એટલું નથી કહી શકતા? એની પાસે આ આ આ તમે નથી કહી શકતા?
ત્યારે પાર્વતીને ખબર પડી એટલે કહે છે કે અરે પ્રભુ, હું તમારી અર્ધાંગના અને તમે મારે મારા મારાથી આ વાત છાની રાખો છો. પણ કે શું કરું શક્તિ, આ કીધા વગર કોઈને કહેવાય એવું નથી. પછી પગની પેનીથી માથાના શીખ સુધી તે કે બે હોમાં હતા, બે પગની પેનીથી શિખર સુધી તત્વે તત્વસારની ઓળખાણ કરાવી અને કીધું, સોહમ સોહમ તમે જપો ઉમૈયા, શંકરે શબ્દ સુનાયો હોય, જપો અજંપા જપો ગાયત્રી, આ તો જન્મ મરણ ભયટાયો હોય.
મરણ ભય ટાળે.
સોઈ નિજ નામ કયો આદિ નારાયણે, બ્રહ્મા કો ભેદ બતાયો હોય, બ્રહ્માદી ચાર વેદ ભીણા. આ બ્રહ્મા એને નિગમ નામ સુનાયો હોય. સોઈ નિજ નામ કયો સુખદેવે, પરીક્ષિત કો પઢાયો હોય, સાત દિવસમાં મોક્ષ કીધો અને નરકાદીથી છોડાયો હોય.
છોડાવ્યો. વાહ વાહ.
સોઈ નિજ નામ કા સકલ સંસારા સર્વે આ ઉનકી માયા હૈ, કહે મૂળદાસ સંત કોઈ અવિનાશી, આ તો ગુરુ પ્રતાપે ગણ ગુણ જેને પાયા હૈ.
અરે.
આ આ ગુરુગમ દ્રષ્ટિ જેને એટલે પાવી એને ગુરુ મળ્યા. અને જો આપણે અત્યારે હું તમને કહું, જો આપણને લાગે તો આપણામાં હર દમે દમ ચોવીસે કલાક માળા છે, નિરંજન માળા ઘટમે ફરે દિન રાત, ઉપર આવે નીચે જાવે શ્વાસો શ્વાસ ચલ જાત, પણ ગુરુ બિન ભેદ ન પાવે બિરથા ઉમર વિહાત, નિરંજન માળા ઘટમે ફરે દિન રાત. સોઈ નિજ નામ કિયો આદિ નારાયણે, બ્રહ્મા કો ભેદ સોઈ આ કીધું ને, આ નિરંજન માળા ઘટમે ફરે દિન દિન રાત. સોહમ મંત્ર જપે નિત્ય પ્રાણી, બિન જીભ્યા બિન દાંત, અષ્ટપોર જાગત સોત પલવાર નહીં રૂકા. આ આપણી જે માળા હાલે છે એ તમે હુતા હો તો ભલે ને બેઠા હો તો ભલે ને, આ એક પલવાર રૂકાતી નથી. આ નિરંજન સોહમ મંત્ર જપે નિત્ય પ્રાણી, બિન જીભ્યા બિન દાંત, અષ્ટપોર જાગત સોત પલવાર નહીં રૂકા. આ નિરંજન માળા ઘટમે ફરે દિન રાત. આ માળાને જો આપણે કોઈ સંત મહાપુરુષના ચરણે જાય અને આ માળા આપણે ગોઠવી લેવાની છે, એ નામ સ્મરણ જો નામે નથી લેવાનું કાંઈ નહીં, તમે બેઠા હો ને એટલે તમારામાં આઠેય પોર હોઠ કણજી ભલે નહીં સહેજે સ્મરણ થાય, કહે કબીર કલ્પના જ્યાં કલ્પના પોગે નહીં કોઈ. આ હોઠ કણજી ભી કાંઈ નહીં, ખાલી. અને આ કારણ કે એને સામે આપણી ધ્યાનની મૂર્તિ ગુરુ જોઈ, સદગુરુ હોય જાય ને નામ સ્મરણ ચાલુ છે અને ઈ આ આ અહીંયા ધ્યાનની મૂર્તિ છે. પછી કોની તાકાત છે? તમે આઠો પોર તમારે કાંઈ એટલા બેઠા હો ને તમારે આખો દી કાઢો જ નીકળી જાય, બોલો. અને આનંદ લીલા લે.
હું મટીને તું હી સદા, પછી શું માયાનું જોર ભલા માણા. માટે જો આ માળા ભજન કરવું એટલે શું કરવું? આ કરવાનું છે. પોતે પોતાની ઓળખાણ કરી અને આ માળા જે હરો ઘટોઘટ ચાલુ જ છે એ માળાને જાણી અને આઠે પોરી માળા ભજવાની છે. અને એ પોતે જ પોતાને જાણવાનો, પોતે પોતાને જ્યાં સુધી જાણે નહીં એ આત્મહત્યારો પોતે. આત્માની હત્યા થતી નથી, થાય, પણ આપણે આપણા આત્મ સ્વરૂપ હોવા છતાં એને ભૂલીને આપણે દેહ દિશાને પામ્યા ને એટલે આપણે આત્મહત્યા રાખીએ. પોતે પોતાને જાણે નહીં આત્મહત્યારો પોતે, આત્મહત્યારો પોતે. સૂર્યપ્રકાશે સર્વ થડે ને એને દીવો લઈને ગોતે.
દીવો લઈને ગોતે. અરે વાહ બાપા.
થોડો નાખજો રાજેભાઈ.
શું કહેવું? કારણ કે અજ્ઞાન અંધારું છે.
બસ બસ બસ.
પોતે પોતાને જાણે નહીં આત્મહત્યારો પોતે, સૂર્યપ્રકાશે સર્વ સ્થળે દીવો લઈને ગોતે. એટલે આ જાણવા જેવી અજાણ છે.